ભરૂચ જિલ્લાના નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. તો ડેમમાં પાણીની આવક 55,714 ક્યુસેક થઈ રહી છે, ત્યારે હવે કરજણ ડેમના હેઠવાસમાં પાણીની જાવક 53,164 ક્યુસેક ચાલી રહી છે. તો કરજણ ડેમની સપાટી 111.7 મીટર પર પહોંચી છે, જ્યારે ડેમનું રૂલ લેવલ 111.18 મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ચાર ગેટ ખોલી 53,164 ક્યુસેક પાણી કરજણ નર્મદામાં છોડવાની ફરજ પડી છે. ત્યારે હાલ કરજણ જળાશયમાં 398.20 MCM live જથ્થો સંગ્રહિત છે. તો ગ્રોસ સ્ટોરેજ 422.21 મિલિયન ઘન મીટર છે. તો હાલ કરજણ ડેમ 78.37% જેટલો ભરાઈ ગયો છે, જેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. તો ઉપરવાસમાંથી 55,714 ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. આમ જેમ જેમ પાણીની આવક થશે તો એને ગેટ વધારે કરી પાણી છોડવામાં આવશે. ત્યારે હાલ કરજણ ડેમના કરજણ બંધના ગેટ નંબર 2, 4, 5, 7 મીટર પહોળા કુલ ચાર ગેટ ખોલવામાં આવે છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. તો કરજણ નદીમાં પાણીની આવક ચાલુ હોવાને લઈ કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.